આખરે કોર્પોરેશનને યાદ આવી જૂની અમદાવાદ મહાનગરપાલિકા. 100 વર્ષ જૂની મહાનગરપાલિકાનું કરાશે સમારકામ. 9 ફેબ્રુઆરી 1924માં સ્થપાયેલી પાલિકાનું સમારકામ કરવામાં આવશે. 9.93 કરોડ રૂપિયાના ખર્ચે એએમસી નવીનીકરણ કરશે. સરદાર પટેલના સંસ્મરણ અને યોગદાનને મ્યુઝિયમમાં કંડારવામાં આવશે.
9 ફેબ્રુઆરી 1924નો દિવસ હતો જ્યારે દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા અમદાવાદ મહાનગરપાલિકાની સ્થાપના કરવામાં આવી હતી અને abpasmita હાલ એ સ્થળ પર ઉપસ્થિત છે જ્યાં આગળથી અમદાવાદના ડેવલપમેન્ટના પાયા નાખવામાં આવ્યા હતા. આ એ જગ્યા છે જ્યાં આગળથી અમદાવાદ મહાનગરપાલિકાની પહેલી સભા મળી હતી, જ્યાં આગળ તેનું નેતૃત્વ સરદાર સાહેબે કર્યું હતું અને અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા 100 વર્ષ સુધી આ જે મિલકત છે તેને બંધ રાખવામાં આવી અને તેના કારણે થઈને આખી જે મિલકત છે તે વણવપરાયેલી હાલતમાં પડી રહી. આ દ્રશ્યો અત્યારે આપ જોઈ શકો છો. આ એ જગ્યા છે કે જ્યાં આગળ પ્રમુખ બન્યા બાદ, અમદાવાદ મહાનગરપાલિકાના પ્રથમ પ્રમુખ બન્યા બાદ સરદાર પટેલે આ જે સભા છે તેનું નેતૃત્વ કર્યું હતું અને તે તમામ ઐતિહાસિક વારસો છે તે અત્યારે અમદાવાદ મહાનગરપાલિકા ના હેરિટેજ વિભાગનું જે બિલ્ડિંગ છે ત્યાં આગળ રાખેલો જોવા મળી રહ્યો છે. જો કે 100 વર્ષ સુધી અમદાવાદ મહાનગરપાલિકા તરફથી આ જે આખી મિલકત છે તેની કોઈ જાળવણી કરવામાં ન આવી અને આખરે હવે અમદાવાદ મહાનગરપાલિકાએ નિર્ણય કર્યો છે કે આ આખી જે ઇમારત છે તેને 9 કરોડ 93 લાખ રૂપિયાના ખર્ચે નવીનીકરણ તેનું કરવામાં આવશે. અમદાવાદ મહાનગરપાલિકા તરફથી એ પણ એક પ્રયાસ કરવામાં આવ્યો છે કે આ આખી જે સભાગૃહ છે તેના લુકમાં કોઈપણ પ્રકારનો ફેરફાર ન કરવામાં આવે અને જે પ્રકારે રજવાડી લુક અહીંયા આગળ આપવામાં આવેલો છે તે જ યથાવત રાખવામાં આવે, કારણ કે જે તે વખતના જે પ્રમુખ અને સભાસદો હતા તે આ સ્થળ ઉપર બેસતા હતા, તો સરદાર વલ્લભભાઈ પટેલ છે તે આ સ્ટેજ ઉપર બેસી અને તેનું સંચાલન કરતા હતા. કોર્પોરેશન તરફથી એ પણ પ્રયાસ કરવામાં આવ્યો છે કે આ જે જગ્યા છે તેને મ્યુઝિયમ તરીકે વિકસાવવામાં આવશે અને આ જે ખુરશી અત્યારે આપ જોઈ રહ્યા છો તે ખુરશીમાં સરદાર સાહેબની પ્રતિમા છે તેને એમ્બોસ કરીને અહીંયા આગળ મૂકવામાં આવશે, જેથી કરીને કોઈ પણ મુલાકાતી અહીંયા આગળ આવે તો તેવા સંજોગોમાં સરદાર પટેલને તેઓ પોતાની નજરે આંખ સામે જોઈ શકે તે પ્રકારનું ચલચિત્ર છે તે અહીંયા આગળ ઊભું કરવામાં આવનાર છે. કોર્પોરેશન તરફથી વિલંબ ચોક્કસથી થયો છે કામ કરવામાં અને તેની કામગીરી શરૂ પણ કરવામાં આવી છે. લગભગ આગામી 1થી 1.5 વર્ષની અંદર હેરિટેજ વિભાગનું આ જે બિલ્ડિંગ છે અને તેનો આ હિસ્સો છે તે તૈયાર થનાર છે. પણ સવાલ ઊભા એ થઈ રહ્યા છે કે કોર્પોરેશન તરફથી છેલ્લા અનેક વર્ષોથી સત્તામાં બેઠેલા શાસક પક્ષ તરફથી શા માટે આ હેરિટેજ મિલકત છે તેની ઉપેક્ષા કરવામાં આવી? કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, abpasmita, Ahmedabad.